તો Navsari જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસ્યો. Navsari ના ખેરગામ તાલુકામાં ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ નોંધાયો. ખેરગામમાં રાત્રે બારથી સવારે છ વાગ્યા સુધીના છ કલાકમાં છ ઇંચ વરસાદ નોંધાયો. આહવા અને વઘઈ તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો અને સાપુતારામાં ચાર પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદના પગલે જિલ્લાની તમામ નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તો વરસાદના કારણે પૂર્ણા નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે. Navsari માં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. દક્ષિણ ગુજરાત પર મેઘરાજા હેત વરસાવી રહ્યા છે ત્યારે Navsari માં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ખેરગામ તાલુકામાં ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના કારણે સમગ્ર જગ્યાએ પાણી જ પાણી થઈ ગયું. વાસંદામાં છ ઇંચ, આહવા અને વઘઈમાં પાંચ પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિતેશ. હિતેશ, ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા છે, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો દર વર્ષે રક્ષાબંધન બાદ વરસાદનું જોર ઘટતું હોય છે, પરંતુ Navsari જિલ્લા સહિતના દક્ષિણ ગુજરાતમાં શ્રાવણીઓ મેઘ મહેર થઈ છે. શ્રાવણ માસમાં ભરપૂર વરસાદ વરસી રહ્યો છે. હાલ Navsari ની વાત કરવામાં આવે તો જે ડાંગર વાવતા ખેડૂતો છે, જે ફેર રોપણી કરી છે, તેમને રાહત થઈ છે. સાથે જ ગરમી અને અસહ્ય ઉકળાટનો જે માહોલ હતો તેમાં પણ રાહત થઈ છે શહેરીજનોને. વાત કરવામાં આવે તો Navsari ની પૂર્ણ નદીની સપાટી હાલ સત્તર ફૂટે વહી રહી છે, જેની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે. તંત્ર આ સમગ્ર નદીઓની સ્થિતિ ઉપર નજર રાખીને બેઠું છે, કારણ કે જુલાઈ માસમાં Navsari શહેરમાં પૂર આવ્યું હતું, તેમાં દોઢ લાખ લોકો પ્રભાવિત બન્યા હતા. હાલ જે સ્થિતિ છે તેના ઉપર તંત્રની નજર છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.